નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની વાત કરીએ તો ડીસામાં શેરડી કોલાની હરાજીના પાલિકાની રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખ ઉપજ્યા.
ઉનાળાની સિઝન દરમિયાન ડીસા શહેરમાં ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાની નગરપાલિકા દ્વારા હરાજી કરવામાં આવતા પાલિકાને રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખની ઉપજ થવા પામી છે. ડીસાના સરદાર બાગ આગળ ગેટની બંને બાજુ શેરડી કોલા મૂકવા માટે સૌથી ઊંચી બોલી રૂપિયા ચાર લાખની લગાવવામાં આવી હતી. ડીસા શહેરમાં ઉનાળાની સિઝન દરમિયાન શેરડી રસનો ધંધો કરવા આવતા પરપ્રાંતિયો અગાઉ જે જગ્યા મળે ત્યાં શેરડીના કોલા લઈને બેસી જતા હતા, જેથી હંગામી દબાણ તેમજ ટ્રાફિકને પણ નડતર થતું હતું. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ડીસા નગરપાલિકા દ્વારા ટ્રાફિકને નડતર રૂપ ન થાય તેવી જગ્યા પર આવા હંગામી ધંધાર્થીઓને જગ્યા ફાળવવાનું નક્કી કરી તે જગ્યાની હરાજી કરી જગ્યા ફાળવવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ડીસા શહેરમાં ઉનાળા દરમિયાન ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાઓની જગ્યાની હરાજી પાલિકાના સભાગૃહમાં રાખવામાં આવી હતી, જેમાં પાલિકા દ્વારા કુલ પચાસ જેટલી જગ્યાઓની ફાળવણી કરાતા હરાજીમાં રૂપિયા આઠ પોઈન્ટ પચાસ લાખની પાલિકાની આવક થઈ હતી. જેમાં સૌથી ઊંચી બોલી શહેરના મુખ્ય હાર્દસમા વિસ્તાર ગણાતા સરદારબાગના ગેટની બંને બાજુ કોલા મૂકવાના રૂપિયા બે બે લાખની હરાજી બોલાઈ હતી. પાલિકા દ્વારા હરાજીમાં બોલવા માટે રૂપિયા બે હજારની ડિપોઝિટ રાખવામાં આવી હતી. હજુ પણ વીસ જેટલી જગ્યાઓની હરાજી પેન્ડિંગ રાખવામાં આવી હોવાનું પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું.